તો વાત કરીએ સુરતની, તો સુરતમાં વેકેશન પૂર્ણ થતા શાળાઓ આજથી શરૂ, કે જ્યાં ફરી શાળાઓ જે છે શરૂ થઈ છે, ત્યારે જે ભૂલકાઓનો કલરવ સંભળાઈ રહ્યો છે કે જ્યાં 9 મેથી ઉનાળુ વેકેશનનો પ્રારંભ થયો, ત્યારે 35 દિવસની રજા બાદ ફરી શાળાઓ ગુંજી ઉઠી.
પૂરું થતા આજે સ્કૂલનો ખુલવાનો પ્રથમ દિવસ છે, ત્યારે હસતા ખીલતા ભૂલકાઓ ફરી એકવાર સ્કૂલે પહોંચી રહ્યા છે. દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો, ગજેરા સ્કૂલના જે ભૂલકાઓ અત્યારે સ્કૂલમાં પહોંચી રહ્યા છે. એક મહિનાનું વેકેશન ભોગવ્યા બાદ બાળકો અત્યારે સ્કૂલે પહોંચી રહ્યા છે, ત્યારે તેમની સાથે વાત કરીએ. શું નામ?
હા, જીત વૈદ્ય.
કયા ધોરણમાં અભ્યાસ કરે?
10મામાં.
કઈ સ્કૂલ?
Gajera international school.
એક મહિનાનું વેકેશન ભોગવ્યા બાદ હવે સ્કૂલો ખુલી છે, કેવો આનંદ છે?
બહુ સારું લાગે છે અમને.
મહિનાના વેકેશન દરમિયાન શું એક્ટિવિટી કરી આપે?
અમે બહુ બધી મેચ રમ્યા ક્રિકેટમાં, પછી બહાર ફરવા ગયા અને સ્કૂલના પ્રોજેક્ટો પતાવ્યા.
ક્યાં ક્યાં ફરવા બહાર ગયા હતા?
અમે બોમ્બે ગયા હતા અને રાજસ્થાન ફરવા ગયા હતા.
ખાસ કરીને કેવો એન્જોય કેવી કરી?
બહુ તાપ હતો પણ સારું લાગ્યું.
શું નામ?
કબીર.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો?
ગજેરા ઇન્ટરનેશનલ, 10મામાં છું.
એક મહિનાનું વેકેશન, આજે સ્કૂલનો પ્રથમ દિવસ, કેવો આનંદ, કેવી ખુશી?
બહુ મજા આવી ગઈ. હમણે બધા બહાર ગયેલા, બોમ્બે ગયેલા, આ મારો ભાઈ છે એની હારે જ ગયેલો, પછી રિસોર્ટ ગયેલા, બધે ગયેલા, મજા આવી ગયેલી.
ખાસ કરીને આ વેકેશનમાં ગરમી પડી રહી છે આખરી, કોઈ જગ્યાએ વોટર પાર્કમાં ગયા હતા?
ગરમી હતી. ના ના, એકલી ગરમીમાં નહીં જાય, બહુ ગરમી લાગે.
શું નામ?
રીતમ સેન.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરે?
ગજેરા.
કયા ધોરણમાં?
9માં.
એક મહિનાનું વેકેશન બાદ આજે સ્કૂલ ખુલી રહી છે, કેવો આનંદ છે?
સારું લાગે છે, સારું લાગે છે.
ફરી એકવાર તારા મિત્રો બધા સાથે મળ્યા?
હા.
કેટલા મિત્રો છે?
10-15 હવે.
મળ્યા અત્યારે?
હા.
વેકેશનમાં મળતા હતા આપ?
હા.
ત્યારે આપ જોઈ રહ્યા છો, નાના ભૂલકાઓ સ્કૂલે જઈ રહ્યા છે. આજે સ્કૂલનો પ્રથમ દિવસ છે, વેકેશન બાદ આજે સ્કૂલ ખુલી રહી છે, ત્યારે નાના ભૂલકાઓ અત્યારે વેકેશન ખુલતા સ્કૂલે પહોંચી રહ્યા છે. અન્ય કેટલાક બાળકો સાથે વાત કરી. શું નામ?
નંદ.
વેકેશન હતું ને હવે સ્કૂલ ખુલી, કેવો આનંદ છે?
મસ્તર મસ્ત.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો?
Gajera English medium.
કેટલીક વિદ્યાર્થીનીઓ છે, એમની સાથે વાત કરી. શું નામ? શું નામ તારું?
ભૂપેન્દ્ર જોગી.
હલો, શું નામ?
અયાન.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરે?
ગજેલા. ગજેલા.
કેવી ખુશી છે આજે સ્કૂલ ખુલી છે?
बहुत खुशी है। સાનવી.
સ્કૂલ ખુલી આજે, કેવી ખુશી?
બહુ મજા આવે છે.
વેકેશનમાં શું કર્યું આપે?
વેકેશનમાં હું છે ને બહાર ગયેલી.
કેટલી જગ્યાએ ફરવા ગયા હતા?
મામાની ઘરે ગયા હતા, પછી અમે બીજે બહાર ગયા હતા.
કોણની સાથે?
પપ્પા, મમ્મી.
સર, આપ જોઈ રહ્યા છો, એક મહિનાના જે વેકેશન બાદ અત્યારે વિદ્યાર્થીઓ શાળાએ પહોંચી રહ્યા છે. ખાસ કરીને વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળી રહી છે. અન્ય કેટલીક વિદ્યાર્થીનીઓ સાથે વાત. શું નામ?
આજ્ઞા.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો?
ગજેરા.
એક મહિનાનું વેકેશન બાદ આજે સ્કૂલનો પ્રથમ દિવસ છે, કેવી ખુશી?
બહુ જ ખુશી છે.
વેકેશન દરમિયાન ક્યાં ક્યાં ફરવા ગયા હતા?
ક્યાંય નહીં.
કેમ નહીં ગયા?
એમ જ તે.
શું નામ તારું?
જીયા.
જીયા, કઈ સ્કૂલમાં ભણે છે?
ગજેરા ઇંગ્લિશ મીડિયમ.
કયા ધોરણમાં?
11.
વેકેશન એક મહિનાનું હતું, ક્યાંય ફરવા ગયા હતા?
હા, ગયેલા.
આજે પ્રથમ દિવસ છે સ્કૂલ ખુલવાનો, કેવી ખુશી?
મજા આવી ગઈ.
સ્કૂલમાં જઈને આવે કે હવે જવાનું?
ના, જઈને આવ્યા હવે.
ટીચરો સાથે આજે પહેલી મુલાકાત થઈ વેકેશન બાદ?
હા.
Welcome કર્યું?
કર્યું ને, welcome કર્યું. બહુ મજા આવી, જોરો શોરોથી.
બેનપણીઓ પણ આજે મળી છે ને એક મહિના બાદ? ત્યારે આપ જોઈ રહ્યા છો, બાળકોમાં પણ ખુશી જોવા મળી રહી છે. એક મહિનાના વેકેશન બાદ આજે શાળાનું સત્ર શરૂ થયું છે ત્યારે વિદ્યાર્થીઓમાં આનંદ જોવા મળી રહ્યો છે. કેમેરામેન આરિફ સાથે Baldev Desai, KTV news Gujarati, Surat. Pune.